જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ભીંડા બટેટાનું સૂકું શાક બનાવીશું. એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવું આપણે ડ્રાય શાક બનાવીશું, એકદમ સરસ. અને આ શાક આપણે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધા સાથે મજા આવી જાય અને આપણે ભાત સાથે પણ આપણે આ શાક મજા આવે એટલું મસ્ત શાક બને છે. આ રીતના મેં ભીંડો સરસ મસ્ત આપણે ફ્રેશ ભીંડો લઈને સુધારી લીધો છે. આપણે 200 ગ્રામ મેં ભીંડો લીધો છે અને એક બટેકું મોટું લીધું છે અને 10થી 15 કળી લસણની લીધી છે. આપણે નાના નાના ટુકડા આ રીતના કરી લીધા છે અને એક ટમેટું લીધું છે અને ધાણા ભાજી છે. આ શાક આપણે એકદમ ખાવાની મજા પડી જાય. તમે એકવાર બનાવશો તો વારે વારે બનાવશો, એટલું મસ્ત શાક આ બને છે. તો હવે જઈશું આપણે ચૂલા તરફ શાક બનાવવા માટે. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ નાખીશું. આ બટેટા આપણે પાણી વડે ધોઈને કપડાં વડે આપણે કોટનના લૂછી લેવાના છે, પાણીવાળા રહેવા દેવાના નથી. અને આપણે સ્ટાર્ચ કાઢી લેવાનો છે, એટલે એકદમ મસ્ત આપણું બટેટું તળાઈ જાય. આપણે આ બટેટા તળવાના છે, ત્યારબાદ આગળની પ્રોસેસ કરીશું. આપણે ફૂલ તેલ નથી આવવા દેવાનું, મીડિયમ આવવા દેવાનું છે, એટલે આપણે સરસ તળાઈ જાય. આ રીતના આપણે બધા બટેટા સમાય તેટલા આપણે નાખી દેશું. જો ફૂલ તેલ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે આપણે ફ્રાય કરવાના છે. એટલે આ રીતના ઓછું તેલ આવવા દેવાનું છે, એટલે એકદમ મસ્ત આપણે ફ્રાય થઈ જાય. આ રીતના આપણે એકદમ સરસ આછો બ્રાઉન કલર થવા દેવાના છે બટેકા. આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું, એટલે આપણે બંને બાજુ ચડી જાય મસ્ત. આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું.
આપણે સરસ આછો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના કલર આપણે થવા દેવાનો છે. એકદમ મસ્ત ક્રિસ્પી આપણે બની ગઈ છે. આપણે વધારાનું તેલ કાઢી લીધું છે. આપણે મોટી 3 ચમચી રાખ્યું છે તેલ. આપણે જેટલું શાક હોય એ પ્રમાણે રાખી શકીએ છીએ. હવે આપણે લસણ જે કટકા કરેલું છે સૂકું, એ આપણે નાખી દેશું. આપણે એકદમ સરસ બ્રાઉન કલર થવા દેવાનું છે. અડધી ચમચી આપણે આખું જીરું નાખીશું. આપણે અડધી ચમચી હિંગ નાખીશું. આપણે એકદમ સરસ બ્રાઉન થવા દેશું એટલે આપણે શાક એકદમ મસ્ત બને. હવે આપણે એકદમ સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે ભીંડો નાખી દેશું, સુધારેલો છે તે. એક ભીંડાના આપણે બે ભાગ કરીને ચાર કટકા કરી લીધા છે. આપણે ચાર ચીરું નથી કરવાનું. ચાર ચીરું કરશું તો આપણે ભીંડો એકદમ ચીપકી જશે, એટલે આ રીતના ચીરું કરીશું એટલે એકદમ સરસ આપણું શાક બનશે. આપણે હવે આને એકદમ સરસ તેલમાં ચડવા દેવાનો છે, તેની ચિકાસ દૂર થઈ જાય એટલા માટે. આપણે ભીંડો 30થી 40% જેવો ચડી જાય ત્યારબાદ આપણે ટમેટું નાખવાનું છે, એટલે તેની ચિકાસ હશે તે દૂર થઈ જશે. આપણે સરસ 30થી 40% જેવો ચડી ગયો છે. આપણે ચડશે એટલે કલર ચેન્જ થઈ જશે. હવે તેમાં આપણે ટમેટું નાખી દઈશું. ટમેટું સરસ મિક્સ કરી લેશું.
હવે આને આપણે 2થી 3 મિનિટ માટે એકદમ ધીમા ગેસે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ સરસ ભીંડો આપણો થઈ જશે. આપણે 2થી 3 મિનિટ રહેવા દેવાનું. આપણે 3 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે સોફ્ટ ભીંડો થઈ ગયો છે. આપણે આ રીતના તપાસી શકીએ છીએ, એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. આ રીતના આપણે 70થી 80% સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે જે બટેટું લીધું છે તે ઉમેરી દેવાનું છે. જો તમે ભીંડો વધારે ખાતા હો, બટેકું ઓછું ખાતા હો તો તમે એ રીતના લઈ શકો છો. મારા ઘરમાં બટેકું વધારે હોય છે એટલે મેં બટેકું વધારે લીધું છે. હવે આપણે મસાલા કરી લેશું. લાલ મરચું પાવડર 1 ચમચી, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, 2 ચપટી કિચન કિંગ મસાલો, સ્વાદ પ્રમાણે નિમક. આપણે નિમક માપે રાખવાનું છે. આપણે પછી ઉપરથી બધા મસાલા બીજા આપણે નાખવાના છે, એટલે આપણે નિમક તેમાં હોય છે, એટલે આપણે ઓછું નિમક નાખીશું. એ ચાટ મસાલો આવશે, આમચૂર પાવડર આવશે, એટલે આપણે નિમક માપે રાખવાનું છે. હવે ફરી આપણે આને 1 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે બધા મસાલા સેટ થઈ જાય. એ 1 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે ભીંડા બટેટાનું આ ખાવાની મજા પડી જાય છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું ને ફરી આપણે તેને 1થી 2 મિનિટ માટે વરાળે ચડવા દેશું, એટલે એકદમ મસ્ત મસાલા ચડી જાય. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે સૂકું ભીંડા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે જરા પણ રસો નથી. આ રીતના આપણે સૂકું બનાવવાનું છે. હવે આપણે ઉપરથી ઝાઝા બધા ધાણા ભાજી ઉમેરી દઈશું. ધાણા ભાજીથી એકદમ મસ્ત આપણે આ સૂકું શાક ખાવાની મજા આવે છે. હવે બધું મિક્સ કરી દઈશું. હવે ઉપરથી આપણે ચાટ મસાલો અને આમચૂર પાવડર મારે મિક્સ કરેલું છે તે આપણે ઉમેરી દઈશું. આ ચાટ મસાલો ને આમચૂર પાવડરથી એકદમ મસ્ત આપણું શાક બનશે, એટલે આપણે નિમક ઓછું નાખવાનું છે. હવે એકદમ સરસ ફરી મિક્સ કરી દઈશું.
હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે શાક કાઢી લેશું એકદમ સરસ. જો આ રીતના શાક તમે બનાવશો તો એક રોટલીની જગ્યાએ તમે 4 રોટલી ખાઈ જશો, એટલું મસ્ત આપણે આ ડ્રાય શાક બને છે. એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે આપણું ભીંડા બટેટાનું શાક. એકદમ સૂકું અને ખાવાની પણ મજા પડી જાય એટલું મસ્ત આપણે શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધા સાથે ખાઈ શકો છો. ખીચડી સાથે, ભાત સાથે, બધા સાથે આપણે શાક ખાઈ શકીએ છીએ. એટલું મસ્ત આ શાક બને છે. એકવાર જરૂર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.